જય શ્રી કૃષ્ણ. વૃંદાવનનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન, ભક્તિમય અને સમૃદ્ધ છે, જેનો સીધો સંબંધ ભગવાન શ્રીકૃષ્ણની બાળ લીલાઓ સાથે છે. શ્રીકૃષ્ણની લીલાભૂમિ. વૃંદાવન એ ભૂમિ છે જ્યાં ભગવાન શ્રીકૃષ્ણએ લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં પોતાની બાળપણ અને યુવાનીની અલૌકિક લીલાઓ કરી હતી. વૃંદાવન નામના બે શબ્દ પરથી પડ્યું છે. વૃંદા શ્રીકૃષ્ણના બાળ સખા અથવા તુલસીનું બીજું નામ. વન એટલે જંગલ. માન્યતા છે કે આ સ્થળ પૂર્વકાળમાં તુલસીના વૃક્ષોનું ગાઢ અને સુંદર જંગલ હતું, તેથી તેનું નામ વૃંદાવન પડ્યું. શ્રીકૃષ્ણના સ્વધામાગમન પછી સમય જતાં વૃંદાવનનું જંગલ ઘનઘોર બન્યું અને ઘણા સ્થાનો લુપ્ત થઈ ગયા. લગભગ પંદરમીથી સોળમી સદી દરમિયાન ભક્તિ આંદોલનના કારણે વૃંદાવનનું પુનર્વિકાસ કાર્ય શરૂ કર્યું. ચૈતન્ય મહાપ્રભુ અને સંતો. મહાન સંત અને ભક્તિ આંદોલનના પ્રણેતા ચૈતન્ય મહાપ્રભુ અહીં આવ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ તેમના શિષ્યોએ શ્રીકૃષ્ણની લીલાભૂમિઓ શોધી કાઢી અને મોટા મંદિરોનું નિર્માણ કર્યું. ચૈતન્ય મહાપ્રભુના સમયમાં બનેલા મુખ્ય મંદિરો નીચે મુજબ છે, જે મોટાભાગે લાલ પથ્થરના બનેલા છે. ગોવિંદ દેવજી મંદિર મૂળરૂપે પંદરસો નેવુંમાં બંધાયેલું, જે ભવ્ય રાજસ્થાની વાસ્તુકલાનું ઉદાહરણ હતું, જોકે મુઘલ શાસન દરમિયાન તેને નુકસાન પહોંચ્યું હતું. રાધાવલ્લભ મંદિર ભક્ત હરિવંશ મહાપ્રભુ દ્વારા સ્થાપિત કરાયું. વૃંદાવન સૌથી લોકપ્રિય મંદિરનો મંદિરોમાંનું એક છે. આ મૂર્તિ મૂળરૂપે સંત સ્વામી હરિદાસજી ને તેમના ભક્તિભાવ અને સંગીતની આરાધનાથી પ્રસન્ન થઈને સ્વયં પ્રગટ થયેલી હતી. શરૂઆતમાં આ મૂર્તિની પૂજા નિધિવનમાં કરવામાં આવતી હતી. હાલનું ભવ્ય બાંકે બિહારી મંદિર સ્વામી હરિદાસજીના અનુયાયીઓ દ્વારા લગભગ અઢારસો સાહીઠથી અઢારસો ચોસઠમાં બનાવવામાં આવ્યું હતું અને પછી મૂર્તિને અહીં સ્થાપિત કરવામાં આવી હતી.
કૃષ્ણ બલરામ મંદિર. આ મંદિરનું નિર્માણ ઓગણીસો પંચોતેરમાં આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ દ્વારા કરવામાં આવ્યું હતું, જે વિદેશી ભક્તો માટે આસ્થાનું મોટું કેન્દ્ર છે. પ્રેમ મંદિર. આધુનિક યુગમાં બનાવવામાં આવેલું સૌથી ભવ્ય મંદિર, જે શ્રી કૃષ્ણ અને રાધાના પ્રેમને સમર્પિત છે. વૃંદાવનનો ઇતિહાસ ભક્તિ, સંતોના તપ અને શ્રીકૃષ્ણની લીલાઓની અમર કહાનીઓ સાથે ભરેલો છે.